નમસ્તે દોસ્તો, બાપા સીતારામ બધાને. જો અમારા મકાનની પ્લિન્થ બની ગઈ છે અત્યારે. જો જો અહીંયા પાર્કિંગ કરવાનું છે. અહીંયા એટલે સુધી અમારું મકાન પહોંચ્યું છે અને પાછળની સાઈડ મારા પપ્પા હાટું હોલ કરવાનો છે. સિલાઈ કામ કરે છે ને, એટલે એનું બધું કામ કરવા હાટું અહીંયા હોલ કરવાનો છે અને પછી માથે અમારું મકાન બનાવવાનું છે. જો અત્યારે એટલે સુધી પૂગ્યું છે અને પાછળ એક આ રૂમ ને આ એક હોલ મોટો. એટલે સુધી અમારું મકાન પહોંચ્યું છે. એ પિન્સુ, તું શું કરશું? આ
ઇન્જેક્શન મારું છું.
જો આ ગાંડો અમારા ઘરને ઇન્જેક્શન દે છે, એટલે ઘર છે ને જલ્દી બની જાય એમ. કઈ દવા હતી?
સિમેન્ટની.
સિમેન્ટની દવા હતી. ઓય બાપા, અહીંયા હવે ઇન્જેક્શન દીધું છે, હવે મકાન બીમાર નહીં પડે.